નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં ગત મોડી રાત્રે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં ગત મોડી રાત્રે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં નશામાં ચૂર અસામાજિક તત્વોએ નવાયાર્ડ વિસ્તારને માથે લીધું હતું. સ્થાનિક લોકોએ ફતેગંજ પોલીસને આ અસામાજિક તત્વના આતંક વિશેની જાણ કરી હતી, જેના લઈને પોલીસ સ્ટેશનની ટીમ સ્થળ પર પહોંચી હતી. ત્યાં એકાએક નશામાં ચૂર અસામાજિક તત્વોએ પીસીઆર વાન પર પથ્થરમારો કર્યો હતો. સરકારી વાહન પીસીઆરને નુકસાન પહોંચાડ્યું હતું. સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું હતું, જેમાં ફતેગંજ પોલીસે આ નશાબાજ અસામાજિક તત્વ પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.